નમસ્કાર મિત્રો, ફરી વખત એક નવી જ યોજના લઈને તમારી સમક્ષ આવી રહ્યા છીએ, જેનું નામ છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. તેમાં તમને તમારા બાળકોને 25,000 રૂપિયાની સહાય મળે છે. પણ જો તમારું બાળક છે એ ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહમાં જો અભ્યાસ કરી રહ્યો હોય તો એના માટે આ યોજના છે. તો જોઈએ આ ઓફિશિયલ પરિપત્ર જે શું કહેવા માંગે છે. તો મિત્રો, જોઈ શકો છો કે આ પરિપત્ર છે એ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના છે એના માટેનો પરિપત્ર છે અને એ પણ ગુજરાત સરકાર શિક્ષણ વિભાગનો તારીખ 12/3/2024નો છે. તો તમે જુઓ આમાં કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણને સુદૃઢ બનાવવા અનેક નવી પહેલ હાથ ધરવામાં આવેલ છે. 21મી સદી વિજ્ઞાન અને ટેકનોલોજીની સદી છે. જીવનના દરેક ક્ષેત્રે તેમજ રોજગારીની બાબતોમાં વિજ્ઞાનલક્ષી શિક્ષણની જરૂરિયાત વધતી રહે છે. ગુજરાતમાં અનેક ભવિષ્યલક્ષી ઔદ્યોગિક ક્ષેત્રોમાં રોકાણ થઈ રહ્યું છે. Advance manufacturing, digital technology, biotechnology, green energy, aircraft manufacturing, semiconductor જેવી ન્યૂ એજ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ઔદ્યોગિકરણ થઈ રહ્યું છે. જેથી રાજ્યમાં વિજ્ઞાન પ્રવાહનું શિક્ષણ મેળવેલ અને તકનીકી કૌશલ્યો ધરાવનાર યુવાધન માટે વિપુલ તકોનું નિર્માણ થનાર છે. આમ વિજ્ઞાન પ્રવાહના અભ્યાસથી અગત્યતાને ધ્યાને રાખીને વધુમાં વધુ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવી ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે માટે આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહક સહાય આપવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. તો એનો ઠરાવ છે. પ્રસ્તુત બાબતે પુખ્ત વિચારણાના અંતે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં વિજ્ઞાન પ્રવાહ લેનાર વિદ્યાર્થીઓને સહાય આપવા માટેની આ યોજના નીચેની શરતોને આધીન અમલમાં મૂકવાની આથી ઠરાવવામાં આવે છે. તો મિત્રો, આ યોજનાનું નામ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના રહેશે. તો મિત્રો, આ યોજનાનું નામ છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. તો આનો લાભ છે એ કોણ લઈ શકશે, એની પાત્રતા શું હોય છે, તો જોઈએ. જે વિદ્યાર્થીઓ ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં 50% કે તેથી વધુ ગુણ મેળવી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અથવા કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડની માન્યતા પ્રાપ્ત રાજ્યની સરકારી અનુદાનિત અને સ્વનિર્ભર શાળાઓમાં ઉચ્ચતર માધ્યમિકમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે તેવા નીચે મુજબની પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને આ સહાય મળવાપાત્ર રહેશે. રાજ્યની સરકારી અથવા તો અનુદાનિત માધ્યમિક શાળાઓમાં ધોરણ 9 અને દસમામાં અભ્યાસ કર્યો હોય તેવા તમામ વિદ્યાર્થીઓ અથવા માન્ય સ્વનિર્ભર માધ્યમિક શાળાઓમાં ધોરણ 9 અને 10ની પૈકી બંને કોઈ એક ધોરણમાં અભ્યાસ કર્યો હોય અને જેઓના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હોય તેવા વિદ્યાર્થીઓ મળવાપાત્ર સહાય જોઈએ. આ યોજના હેઠળ ધોરણ 11 અને 12ની મળી કુલ 25,000 સહાય ચૂકવવામાં આવશે. ધોરણ 11 માટે વિદ્યાર્થી દીઠ રૂપિયા 10,000 અને ધોરણ 12 માટે વિદ્યાર્થી દીઠ 15,000 મળવાપાત્ર રહેશે. ધોરણ 11 અને 12ના શૈક્ષણિક વર્ષો દરમિયાન 10 માસ માટે માસિક 1,000 મુજબ એટલે કે 10,000 પ્રમાણે બંને વર્ષના મળીને કુલ 20,000 ચૂકવવામાં આવશે. જ્યારે બાકીની રકમ છે એ તમે બોર્ડની પરીક્ષા પાસ કરો ત્યાર પછી ચૂકવવામાં આવશે. તો મિત્રો, આ છે પરિપત્ર, એ તમે જોઈ શકો છો કે જે ઓરિજિનલ પરિપત્ર જીઆર છે અને આ સહાય છે એ તમારા બાળકો જે વિજ્ઞાન પ્રવાહની અંદર છે ભણી રહ્યા છે તો એમને આ સહાયનો લાભ છે એ અવશ્ય અપાવરાવો અને આવા બાળકો સુધી છે એ આ તમે વિડીયો છે એ તમે પહોંચાડો એવી અમારી નમ્ર વિનંતી છે, જેથી વધારેમાં વધારે બાળકોને આ યોજનાનો લાભ મળી શકે. તો મિત્રો, આ જોઈએ, આ ઓફિશિયલ પત્ર જ છે. આ સંપૂર્ણ પરિપત્ર છે એ તમે વાંચી શકો છો અને સ્કીપ કરી અને તમે જોઈ શકો છો. અને આવા જ અવનવા તમારે વિડીયો જોવો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર મિત્રો.